સુરતના ઉધનામાં આવેલ અમન સોસાયટીમાં રવિવારે રાત્રિના સમયે ઘૂસી ઘર પાસે રમતી બાળાઓની છેડતી કરનાર વિકૃતને ઉધના પોલીસે ઝડપી પાડ્યા બાદ ગુરુવારે સવારે પોલીસે ભર બજારે વિકૃતનો વરઘોડો કાઢ્યો હતો.
સુરતમાં એકલા રહેતા પરપ્રાંતિયો પર હવે પોલીસને નજર રાખવાની જરૂર છે, કારણ કે સુરતમાં રોજગાર માટે આવતા ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળના કેટલાક શ્રમિકો એકલા રહેતા હોય તેઓની કામગીરી અને તેઓના વ્યવહારની તપાસ કરવી જરૂરી છે. કેમ કે હાલમાં જ આવા એક બિહારી યુવાન કે જે એકલો રહેતો હોય તેણે માસૂમ બાળાઓની સરેઆમ છેડતી કરી હતી, જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. વાત એમ છે કે સુરતના ઉધના વિસ્તારમાં જીવન જ્યોત પાછળ આવેલ અમન સોસાયટીમાં રવિવારે રાત્રે 8:30 વાગ્યાના અરસામાં બાળાઓ ઘર પાસે રમી રહી હતી, ત્યારે એક વિકૃત ત્યાં આવ્યો હતો અને બાળાઓની સરેઆમ છેડતી કરી હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અને ત્યારબાદ પોલીસ પાસે સીસીટીવી પહોંચતા પોલીસે પણ ત્વરિત તપાસ હાથ ધરી હતી અને બાળાઓની સરેઆમ છેડતી કરનાર વિકૃતને ઝડપી પાડવા ઉધના પોલીસે ટીમો બનાવી હતી અને સાથે સાથે 700 જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. અને ત્યારબાદ અંતે ઉધના પોલીસે વિકૃત નૈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બારને ઉનપાટિયા વિસ્તારમાંથી દબોચી લીધો હતો. વિકૃતની તપાસ કરતા તે મૂળ બિહારનો હોવાનું અને સુરતમાં એકલો રહી સંચા ખાતામાં કામ કરતો હોવાનું જણાવ્યું હતું. હાલ તો ઉધના પોલીસે વિકૃત માનસિકતા ધરાવતા નૈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બારની ધરપકડ કરી તેનું તે જ વિસ્તારમાં સરઘસ કાઢ્યો હતો, જેથી તેની શાન ઠેકાણે પડે. તો વિકૃતને લઈ પોલીસે વરઘોડો કાઢતા લોકોમાં તેની સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. Bureau report, G24 news.